હા ભાઈ.
શું કરવું ભાઈ, કઈ બાજુ?
મહુવા.
એટલે હું દિલ્હી છું. રાજુભાઈ તો આવી ગયા ને?
હા, એ તો આવી ગયા. તમારી ભલામણ હતી, તમે આવી જાવ તો હતું બધાનું કેવું હો, ઘણા બધાનું.
હા, પણ એમાં એવું છે, હું દિલ્હી છું એક હું કાલ કા પરમદી નીકળવાનો છે, એટલે 6 તારીખે મારી ગણતરી એવી છે કે આપણે નવનીતભાઈની મુલાકાત લઈએ.
હા હા. કાંઈ વાંધો ના, આવો પધારો.
આપણી.
હા ભાઈ.
શું કરવું ભાઈ, કઈ બાજુ?
મહુવા.
એટલે હું દિલ્હી છું. રાજુભાઈ તો આવી ગયા ને?
હા, એ તો આવી ગયા. તમારી ભલામણ હતી, તમે આવી જાવ તો હતું બધાનું કેવું હો, ઘણા બધાનું.
હા, પણ એમાં એવું છે, હું દિલ્હી છું એક હું કાલ કા પરમદી નીકળવાનો છે, એટલે 6 તારીખે મારી ગણતરી એવી છે કે આપણે નવનીતભાઈની મુલાકાત લઈએ.
હા હા. કાંઈ વાંધો ના, આવો પધારો.
આપણી.
હા ભાઈ.
શું કરવું ભાઈ, કઈ બાજુ?
મહુવા.
એટલે હું દિલ્હી છું. રાજુભાઈ તો આવી ગયા ને?
હા, એ તો આવી ગયા. તમારી ભલામણ હતી, તમે આવી જાવ તો હતું બધાનું કેવું હો, ઘણા બધાનું.
હા, પણ એમાં એવું છે, હું દિલ્હી છું એક હું કાલ કા પરમદી નીકળવાનો છે, એટલે 6 તારીખે મારી ગણતરી એવી છે કે આપણે નવનીતભાઈની મુલાકાત લઈએ.
હા હા. કાંઈ વાંધો ના, આવો પધારો.
આપણી.